આજે આપણે ગુજરાતની અસ્મિતાના ઉદ્ગાતા તરીકે જાણીતા લેખક અને સંશોધક રણજિતરામ વાવાભાઈ મહેતા વિશે જાણીશું. તેમનું પૂરું નામ રણજિતરામ વાવાભાઈ મહેતા હતું. તેમનો જન્મ તારીખ પચીસ દસ અઢારસો એક્યાસીના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ સુરત હતું. અભ્યાસ અને કારકિર્દી. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ અમદાવાદથી, પછી ગુજરાત કોલેજમાંથી બીએ થયા. ત્યારબાદ ત્યાં થોડો સમય ફેલો તરીકે રહ્યા. પછી ઉમરેઠમાં હાઈસ્કૂલના આચાર્ય બન્યા. તેઓએ પ્રોફેસર ગજ્જર અને ભાવનગર રાજ્યના દિવાન પ્રભાશંકર પટ્ટણીના અંગત મદદનીશ તરીકે કાર્ય કર્યું. શૈક્ષણિક કારકિર્દીના આરંભકાળથી જ તેઓને ગુજરાતી સાહિત્ય, ગુજરાતનો ઇતિહાસ, લોક સાહિત્યમાં ખૂબ જ રસ હતો. ઇતિહાસમાં તેઓ નિપુણ હતા. તેમણે ગુજરાતી સાહિત્ય સભા અને ગુજરાતી સાહિત્ય પરિષદની સ્થાપના કરી હતી. મુંબઈના જુહુના સમુદ્ર કાંઠે સમુદ્રમાં ડૂબી જવાથી તેમનું અવસાન થયું હતું. તેઓ તારીખ ચાર છ ઓગણીસો સત્તરના રોજ અવસાન પામ્યા હતા. રણજીતરામ મહેતાનું સાહિત્ય સર્જન. તેમણે નવલકથા, નિબંધ, નાટક અને ટૂંકી વાર્તાઓનું સર્જન કર્યું હતું. તેમની રચનાઓનો સંગ્રહ રણજીત કૃતિ સંગ્રહ તેમના અવસાન પછી કનૈયાલાલ મુનશીએ પ્રગટ કર્યો હતો. તેમના નિબંધોનો સંગ્રહ રણજીતરામના નિબંધો તેમના અવસાન પછી પ્રકાશિત થયો હતો. સને ઓગણીસો બ્યાસીમાં તેમની જન્મ શતાબ્દી નિમિત્તે ગુજરાત સાહિત્ય પરિષદ દ્વારા તેમની સંપૂર્ણ રચનાઓનો સંગ્રહ રણજીતરામ ગદ્ય સંચય એક બે પ્રકાશિત કરાયા હતા. ગુજરાતી સાહિત્ય અકાદમી દ્વારા રણજીતરામ વાવાભાઈ અને તેમનું સાહિત્ય નામક ગ્રંથ પ્રગટ કરાયો છે.
તેમણે એકઠા કરેલા એકસો ચોત્રીસ જેટલા લોકગીતોના સંગ્રહનું લોકગીતો નામથી પ્રકાશન થયું હતું. તેમણે ગુજરાતી સાહિત્ય પરિષદ ખાતે પ્રગટ કરેલા એક સંશોધન પત્ર દ્વારા ગુજરાતી લોકરચનાઓ માટે લોકગીત અને લોકકથા એવા બે નવા શબ્દો આપ્યા હતા. તેઓ ગુજરાતની અસ્મિતાના ઉદ્ગાતા હતા. રણજીતરામ મહેતાનું પ્રદાન. ગુજરાતી લોકસાહિત્યના પ્રારંભિક સંશોધકોમાં રણજીતરામ મહત્વના સંશોધક હતા. ઝવેરચંદ મેઘાણીના તેઓ પુરોગામી હતા. તેઓ સંસ્કારી, ઉત્સાહી, પ્રવૃત્તિશીલ અને ભાવનાસભર વ્યક્તિત્વ ધરાવતા હતા. કનૈયાલાલ મુનશીને તેમની ઐતિહાસિક નવલકથાઓ માટે અધિકૃત માહિતી પૂરી પાડવામાં તજજ્ઞ તરીકે તેમનું યોગદાન હતું. તેમના વિશે કનૈયાલાલ મુનશીએ કહ્યું હતું કે રણજીતરામ માણસ નહોતા, એક ભાવના હતા. ગુજરાતની રાષ્ટ્રીય અસ્મિતાના એ અવતાર હતા. એમની નજર આગળ નવીન ગુજરાત સ્વપ્ન નહોતું, પણ એક જીવંત વ્યક્તિ હતી. ગુજરાતી સાહિત્ય અને સંસ્કૃતિનો સર્વોચ્ચ પુરસ્કાર રણજીતરામ સુવર્ણચંદ્રક તેમના નામે અપાય છે.